અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબત વિભાગ દ્વારા ટેકાના ભાવે ઘઉં, મકાઈ, બાજરી, જુવાર જેવા ધાન્ય પાકોની ખેડૂતો પાસેથી સીધી ખરીદી. જે ખેડૂતો ઘઉં, મકાઈ, બાજરી, જુવાર ટેકાના ભાવે વેચવા માગતા હોય તેમના માટે રજિસ્ટ્રેશનનો સમયગાળો તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીનો રહેશે, જે ગ્રામ્ય કક્ષાએ ઈ ધરા કેન્દ્ર ખાતે વીસી મારફતે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ટેકાના ભાવે ખરીદીનો સમયગાળો તારીખ પંદર માર્ચથી એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધીનો રહેશે. એટલે જે ખેડૂતો ટેકાના ભાવે પોતાના ધાન્ય પાકો વેચવા માગતા હોય તેમને પોતાની પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે જે વીસી છે તેમના પાસેથી આ તારીખ મુજબ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ આપણે જોઈએ કે ઘઉં, મકાઈ, બાજરી, જુવાર જેના ટેકાના ભાવ ખેડૂતોને કેટલા મળશે અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે જેના વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ. તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જો આપને અમારા વીડિયો ગમે તો વીડિયો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર કરજો. રાજ્ય સરકાર દ્વારા બાજરી તથા જુવાર ટેકાના ભાવ પર જાહેર કરાયેલ ત્રણસો રૂપિયા બોનસ. ત્યારબાદ ભાવ જોઈએ તો ઘઉંમાં ટેકાના ભાવમાં પ્રતિમણ ચારસો પંચાવન રૂપિયા, મકાઈ પ્રતિમણ ચારસો અઢાર રૂપિયા, બાજરી પ્રતિમણ પાંચસો રૂપિયા, જુવાર હાઇબ્રિડ છસો ને છત્રીસ રૂપિયા, ત્યારબાદ જુવાર માલદંડી પ્રતિમણ છસો ને પિસ્તાલીસ રૂપિયા. આ મુજબ ખેડૂતોને પ્રતિમણનો ભાવ મળવાપાત્ર છે. ત્યારબાદ જોઈએ રજિસ્ટ્રેશન માટે ખેડૂતોને કયા કયા ડોક્યુમેન્ટ જોશે. ખેડૂતોએ નોંધણી માટે નીચે મુજબના જરૂરી આધાર પુરાવા રજૂ કરવાના રહેશે, જેમાં આધાર કાર્ડની નકલ, ગામ નમૂના નંબર સાત બાર તથા આઠની તાજેતરની નકલ, ત્યારબાદ ગામ નમૂના નંબર બારમાં પાક એટલે કે વાવણી અંગેની નોંધ ન થઈ હોય તો પાકની વાવણી અંગેનો તલાટી કમ મંત્રીના સહી સિક્કા સાથે અદ્યતન દાખલો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ ખાતેદારના બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક ખેડૂતે રજૂ કરવાનો રહેશે. તો આ મુજબ જે ખેડૂતને રજિસ્ટ્રેશન કરાવવું હોય તેમને ડોક્યુમેન્ટ રજૂ કરી અને તે પોતાની પંચાયતમાં જઈ અને રજિસ્ટ્રેશન કરી શકે છે. ખેડૂતો અને ખાતેદારોને ડીબીટી મારફતે સીધા તેમના રજિસ્ટર્ડ બેંક ખાતામાં નાણાં જમા કરવામાં આવશે. જે ખેડૂતોને ટેકાના ભાવે પોતાના ધાન્ય પાકો વેચશે તેમના પૈસા તેમને તેમના ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે. તો આ રીતે ખેડૂતો પોતાના ધાન્ય પાકોને જો ટેકાના ભાવે વેચવા માગતા હોય તો તે ફોર્મ ભરી અને વેચી શકે છે.